નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 14 / 5 / 2024 ને વાર મંગળવારના આજના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે, તો તેની પર એક નજર મારી લઈ. પણ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ છે ગોંડલ તારીખ 14 / 5 / 2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે કપાસ 1151થી 1536, મગફળી 850થી 1341, ઘઉં લોકવન 450થી 590, પછી છે ઘઉં ટુકડા 450થી 666, તલ સફેદ 2251થી 2851, ડુંગળી સફેદ 170થી 246 અને જીરું જે છે 3000થી 5611, મરચાં સૂકા 801થી 7101, ડુંગળી 101થી 316 અને તુવેર 1211થી 2361, મગ 1226થી 1901, ડુંગળી સફેદ 170થી 246 ને આગળ છે અડદ 1200થી 1961, ચણા 1101થી 1241, એરંડા 851થી 1091 અને કલોંજી 2651થી 3981, રાયડો 941થી 991, મગફળી ઝીણી 831થી 1347, લસણ 101થી 3451, ધાણા 800થી 1751, સોયાબીન જે છે 751થી 886.